હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ખટ્ટી મીઠી આમળા કેન્ડી. તડકે સુકવ્યા વગર આજે આપણે હેલ્ધી, બાળકોને ખૂબ જ પસંદ આવશે. આ કેન્ડીમાં સી વિટામિન બાળકોને ભરપૂર માત્રામાં મળી રહે છે. માર્કેટમાં એવી બિલકુલ ખાટી મીઠી, એકદમ સોફ્ટ અને સ્પંજી, ખાવામાં તો એકદમ ટેસ્ટી બનાવી શકો છો. બાળકોને ખવડાવી અને મહિનો સુધી સ્ટોર કરી શકો છો. તો આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌ પ્રથમ અહીંયા મેં 500 ગ્રામ આમળા લીધા છે. એને આપણે સરસ ચોખ્ખા પાણીએ ધોઈ અને સાફ કરીને લીધા છે. હવે આપણે આમળા ઇડલી સ્ટેન્ડમાં બાફીશું. હવે આપણે ગેસ ઉપર ઇડલી સ્ટેન્ડમાં પાણી મૂકેલું છે. હવે આપણે અંદર એક સ્ટેન્ડ મૂકીશું. જો તમે પાણીમાં ડાયરેક્ટ બાફો આમળા તો એના પોષક તત્વો હોય તે નીકળી જાય છે. અહીંયા આપણે બધાને આપણે એક એક ઇડલી સ્ટેન્ડમાં મૂકી દઈશું. હવે આપણે બીજી પ્લેટ પણ રાખીશું, એમાં પણ આપણે એકદમ સરસ મૂકી દઈશું. અહીંયા આપણે બધા સરસ એકદમ સરસ ગોઠવાઈ ગયા છે. હવે આપણે મૂકીશું આદુના બે ટુકડા, એટલે એ પણ સરસ કૂક થઈ જાય. હવે આપણે 10થી 15 મિનિટ ફાસ્ટ ગેસે પકાવી લેશું. હવે આપણે 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. વાહ, આપણા આમળા સરસ એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને આપણે આમળાને બહાર ઠંડા થવા માટે પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે આવી રીતે ખોલી અને ઠળિયાનો ભાગ કાઢી લેશું. આવી રીતે બધાના ઠળિયા કાઢી લેશું. હવે આમાં પાણી બચેલું છે એ આપણે કાઢી લેશું એક બાઉલમાં. એ હેલ્ધી અને પૌષ્ટિક હોય છે, એમાં એનો પણ આપણે ઉપયોગ કરીશું, એ હું પાછળ તમને બતાવીશ. હવે આપણે બધાના ઠળિયા કાઢી લઈએ. અહીંયા આપણે બધા આમળાના ઠળિયા નીકળી ગયા છે. હવે આપણે આ ઠળિયા છે એનો ઉપયોગ આને સૂકવી અને ડાયાબિટીસના દર્દી હોય એને એ પાવડર પી શકાય છે, એટલે એનો પણ આપણે ઉપયોગ કરી લેશું. અહીંયા આપણે આ બચેલું પાણી છે એને આપણે એમાં ઉપયોગ કરી લેશું. હવે આપણે જોઈએ તો આમળા સી વિટામિનથી ભરપૂર માત્રામાં હોય છે. આ કેન્ડી ડાયાબિટીસના દર્દી, આંખોનું તેજ ખૂબ જ વધે છે, બાળકોના માટે ખૂબ જ હેલ્ધી એવા છે. હવે આપણે એક મિક્સર જાર લેશું.
એમાં આપણે બધા આમળા અને આદુના બે ટુકડા નાખેલા હતા એને આપણે પીસી લેશું. હવે આપણે આમળાને બધા મિક્સરની જારમાં નાખી અને આપણે એને પીસી લેશું. આપણે બચેલું પાણી હતું, આમળાનું નીકળેલું હતું, એને આપણે એમાં ઉમેરી દઈએ. બીજું પાણી આપણે એમાં ઉમેરવાનું નથી. હવે આપણે સ્મૂધ પેસ્ટ કરી લઈએ. આપણી આમળાની સ્મૂધી આવી બની છે. હજી આપણે પીસવાની થોડીક જરૂર છે. હવે એમાં નાખીશું આપણે પાણી ઉમેરવાનું નથી, પણ 2 ચમચા આપણે મિશ્રી પીસેલી હતી એને આપણે આમાં ઉમેરી દઈશું, એટલે એકદમ સરસ સ્મૂધી આપણી તૈયાર થઈ જાય છે. હવે આપણે ફરીથી પાછું ગ્રાઇન્ડર ફેરવી લેશું. અહીંયા આપણે આમળાની સ્મૂધી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ તરફ જઈએ. અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી છે. એમાં એક નોનસ્ટિક મૂક્યું છે. હવે આપણે 1 ચમચી ભરીને ખસખસ નાખીશું, એને આપણે રોસ્ટ કરી લઈએ. 1 ચમચી ઘી. ઘી ગરમ થઈ જાય એટલે આપણે નાખીશું આમળાની પેસ્ટ. અહીંયા આપણે બધી આમળાની પેસ્ટને ઉમેરી દઈએ. અહીંયા આપણે બધી સ્મૂધી અંદર ઉમેરી દીધી છે. હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ અને એકદમ સરસ આવી રીતે ઘટ થાય ત્યાં સુધી આપણે હલાવતા રહેશું. 2 મિનિટ પછી આપણે અંદર મિશ્રીનો ભૂકો કર્યો હતો એ આમાં ઉમેરી દઈશું. આપણે 500 ગ્રામ આમળા હોય તો 500 ગ્રામ મિશ્રી લેશું અને મિશ્રીને આપણે મિક્સર જારમાં પીસી લેશું. અહીંયા આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું અને ગેસની ફ્લેમ ધીમી પણ નહીં અને ફાસ્ટ પણ નહીં એવી આપણે રાખીશું. હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે એમાં આપણે નાખીશું મિશ્રી. મિશ્રીને મેં બ્લેન્ડરમાં મિક્સરમાં ફેરવેલું હતું અને એને આપણે આમાં ઉમેરી દઈએ. 500 ગ્રામ આમળા તો 500 ગ્રામ મિશ્રી, એને આપણે એકદમ સરસ આમાં મિક્સ કરી લઈએ. હવે આપણે મિક્સ કરી લેશું. આ કેન્ડી ખાવામાં ખૂબ જ સરસ થાય છે. બાળકોને તો ખૂબ જ ટેસ્ટી ટેસ્ટી એવી ભાવે છે. શિયાળામાં ફૂલ માત્રામાં આમળા મળતા હોવાથી આમળા કેન્ડી બધાને ખાવી જરૂરી છે. અહીંયા આપણે એકદમ સરસ મિક્સ કરી લઈ અને આવી રીતે પેન છોડે નહીં ત્યાં સુધી આપણે હલાવતા રહેશું.
હવે આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. અહીંયા એક બાઉલ લીધું છે, એમાં નાખીશું આપણે અડધી ચમચી ચાટ મસાલો પાવડર, અડધી ચમચી તીખાની ભૂકી, અડધી ચમચી શેકેલું જીરું, અડધી ચમચી સંચળ પાવડર અને ટેસ્ટ પ્રમાણે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મસાલાને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. અહીંયા આપણો મસાલો એકદમ સરસ તૈયાર છે. હવે આપણે પાછા ગેસ તરફ જઈએ. હવે આપણે આમળા કેન્ડી એકદમ સરસ ઘટ થાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર હલાવતા રહીશું. આવી રીતે એકદમ સરસ હલાવતા રહીશું, ફરતી બાજુ ચોટે નહીં એનું આપણે ધ્યાન રાખશું. આપણું મિશ્રણ એકદમ સરસ ઘાટું થવા લાગ્યું છે. હવે આપણે આમાં મસાલા ઉમેરી દઈએ. અહીંયા આપણે એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને આપણે મસાલો મિક્સ કરેલો હતો એને પણ આમાં ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. આ આમળા કેન્ડી એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવી બને છે. હવે આપણે આમાં બધું મિક્સ થઈ જાય એટલે આમાં નાખીશું અડધું લીંબુ, એટલે આપણે આમાં ખાંડના ક્રિસ્ટલ જામે નહીં. અહીંયા આપણે અડધું લીંબુને નીચવી નાખીએ. અહીંયા આપણે અડધું લીંબુ નીચવી નાખેલું છે. હવે એને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે એક બાઉલ લેશું, એમાં આપણે 2 મોટી ચમચી ભરીને કોર્નફ્લોર લેશું અને થોડું થોડું પાણી નાખી અને એકદમ ગોટલી ના રહે એવું આપણે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે કોર્નફ્લોરનું મિક્સ એકદમ સરસ કરી લીધું છે. હવે આપણે ગેસ તરફ જઈએ. આપણું મિશ્રણ એકદમ ઘટ થવા લાગ્યું છે. આપણે હવે ફૂડ કલર છે ગ્રીન કલરનો, એને આપણે આમાં 2 ચપટી જેટલો ઉમેરીશું, એટલે એકદમ સરસ ગ્રીન ગ્રીન આપણી આમલા કેન્ડી બને છે. ગ્રીન આમલા કેન્ડી હોય તો બાળકોને ખૂબ જ સરસ ભાવે છે. અહીંયા આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે નાખીશું 1 ચમચી ઘી, એટલે એકદમ સરસ શાઇનિંગ આવે છે કેન્ડીની આપણી. એને હવે આપણે એકદમ મિક્સ કરી લેશું અને ઘટ થાય ત્યાં સુધી આપણે હલાવી લેશું. આપણું મિશ્રણ એકદમ ઘટ થવા લાગ્યું છે. હવે આપણે કોર્નફ્લોર મિક્સ કરેલો હતો એને આપણે આમાં ઉમેરી દઈએ અને એકદમ સરસ મિક્સ કરી લઈએ.
આપણું મિશ્રણ એકદમ પેન છોડવા લાગ્યું છે. હવે આપણી આમળા કેન્ડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને આપણે એક પ્લેટમાં તૈયાર કરી લઈએ. અહીંયા આપણે મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટ લેશું, એમાં આપણે બટર પેપર હોય તો બટર પેપર લગાડાય. અહીંયા આપણે એક સાદો કાગળ લગાડ્યો છે, એની માથે આપણે ઘી ટેસ્ટ લગાડશું. અહીંયા આપણે એકદમ સરસ ઘીને લગાડી લઈએ. અહીંયા આપણે સરસ ઘી લગાડી દીધું છે. હવે આપણે બેટરને એમાં ઉમેરી દઈએ. અહીંયા આપણે બધું બેટર અંદર ઉમેરી દીધું છે. હવે આપણે આવી રીતે એકદમ સરસ પાથરી દઈશું. આને અમે એકદમ સરસ હળવા હાથેથી ફેલાવી લઈ અને એકદમ સરસ પાથરી લઈએ. આપણું આમળા કેન્ડી એકદમ સરસ પથરાઈ ગઈ છે. હવે આપણે આને 3થી 4 કલાક સેટ થવા. હવે આપણી આમળા કેન્ડી એકદમ સરસ જામી ગઈ છે. હવે આપણે એને કટ લગાવીશું. અહીંયા આપણે ઉપરથી ટીશ્યુ પેપર કે જે હોય તે પાથરેલું હોય એ કાઢી લેશું અને એને આપણે કટ લગાવી લેશું. તમારે છરીમાં ચોટે તો તમે ઘીથી છરીને ગ્રીસ કરી શકો છો. અહીંયા આપણી કેન્ડી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કટ લગાવી લેશું. એકદમ સરસ પોચી સ્પંજી બની છે. આ તમે ભરી અને સ્ટોર કરી શકો છો. અહીંયા આપણે બધાને કટ લગાવી લઈએ. અહીંયા આપણે બધી કેન્ડીને કટ લગાવી લીધા છે. તો મિત્રો, આજની મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.